કેમ છો બાળમિત્રો? હું પણ મજામાં. ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો. વાહ રે વાહ! ચાલો, હવે શું શીખવાનું છે? હવા વિશે. હવા દેખાય ક્યાંય? હવાને કલર હોય? કલર હોય હવાને? હવાને આકાર હોય હવાને? ના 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 ના, આકાર ના હોય, કલર ના હોય, દેખાતી ના હોય. પછી ઝાડવા હલતા હોય, શેનાથી હલતા હોય? હવાથી. પછી ઓલી ચકેડી ફરતી હોય, શેનાથી ફરતી હોય? હા, હવાથી. પણ હવા દેખાતી ના હોય. જીનલ, તું ઊભી થતો. હવે ઈ વગાડતો, હવે ઈ વગાડ. સિસોટી વગાડ જોરથી. હા, શેનાથી વાગી? પણ હજી વગાડ, હજી વગાડ. હા, હવાથી વાગી ને, પણ એ હવા દેખાતી નથી. હાલો, તાળી વગાડો.
તારે વગાડવું ઊભા રે, આનું લઈ લે.
વગાડ, હજી વગાડ. હા, આવી ને હવા? હવા આવી ને? આ જો, આ પાડે છે. હવા આવી ને? હવાથી વાગી ને? હા, વારે વાહ, વેરી ગુડ, વેરી ગુડ. તાળી વગાડો.
હા, સરસ, હાલો.